હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બનાવીશ, તો વરસાદ શરૂ થયો હોય છે અને ઘરે આપણને કંઈક ચટપટું અને ગરમા ગરમ ખાવાની ઈચ્છા થતી હોય છે. તો આજે હું અહીંયા વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવો ટેસ્ટી એવો નાસ્તો બનાવી અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. અને જે આ નાસ્તો છે એ બાળકોને તો ખૂબ જ ભાવશે અને જો સાંજે તમને નાની નાની એવી ભૂખ હોય તો પણ તમે બનાવીને ખાઈ શકો છો. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, જેથી તમને મારા નવા નવા નોટિફિકેશન જોવા મળી રહે. તો માનવ માઇનને ખૂબ જ ભૂખ લાગી હતી અને મેં વિચાર્યું કે કંઈક નાસ્તો બનાવું. તો 4થી 5 બ્રેડ આ રીતે વધેલી પડી હતી મારી પાસે, તો વિચાર આવે કે કંઈક એવો ટેસ્ટી એમને નાસ્તો બનાવીને ખવડાવું. તો આ રીતે મેં 4થી 5 બ્રેડ લઈ લીધી છે. તમે કોઈ પણ બ્રેડ હોય કટિંગ વગરની એ પણ લઈ શકો છો. આ રીતે મિક્સર જારમાં મોટા એવા ટુકડા કરી અને આપણે બ્રેડનો ભૂકો કરી દેવાનો છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં બ્રેડનો ભૂકો કરી રેડી કરી દીધો છે. તો હવે એક બાઉલ લઈ લઈશું અને એમાં બે બટેટા બાફીને આપણે રેડી કરેલા હતા એ લઈ લઈશું અને એની છાલ ઉતારી મેં રેડી કર્યા હતા. તો આ રીતે હાથ વડે બધા જ બટેટા આપણે મેશ કરી દેવાના. બટેટા થોડા એવા મેશ થઈ જાય એટલે આપણે જે બ્રેડનો ભૂકો કરીને રાખ્યો હતો એ બધો જ ભૂકો આપણે બ્રેડનો અંદર એડ કરી દઈશું. હવે આપણે બીજા મસાલા કરીશું. તો મેં અહીંયા એક ઝીણું કટ કરેલું કેપ્સિકમ અને એક ઝીણી કટ કરેલી ડુંગળી લઈ લીધી છે, એ અંદર એડ કરીશું. અડધો બાઉલ ભરી આપણે કોથમીર એડ કરીશું. મોટો ચમચો ભરી મેં આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે. એક ચમચી આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું, એક ચમચી ઓરેગાનો એડ કરીશું અને ટેસ્ટ અનુસાર આપણે એમાં મીઠું એડ કરી અને હાથ વડે બધું જ જે બ્રેડનો ભૂકો છે, બટેટા છે એ બધામાં મિક્સ થાય એ રીતે બધો જ મસાલો આપણે મિક્સ કરીશું. તો તમારે જેટલા પ્રમાણમાં નાસ્તો બનાવવો હોય એ રીતે તમે બટેટા અને બ્રેડનો ઉપયોગ કરી અને મસાલો બનાવી શકો છો. તો મેં અહીંયા ચીઝ અને પનીર મારી પાસે પડ્યું હતું અને માનવમાઈને ખૂબ જ ભાવે છે, તો હું અહીંયા જે આપણે નાસ્તો બનાવવાના છે એમાં ચીઝ અને પનીરનો ઉપયોગ કરી અને ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. તો આ રીતે મસાલો જે બનાવેલો હતો એમાંથી આ રીતે નાના નાના આપણે લુવા લઈ લઈશું. જેવી સાઈઝમાં બનાવવા હોય એ રીતે તમારે નાનો એવો લુવો લઈ લેવાનો. તો આ રીતે વચ્ચે એવો થોડો એવો આંગળી વડે આપણે ખાડો કરી દઈશું અને જે પનીર અને ચીઝના ટુકડા કરીને રાખ્યા છે, તો હું અહીંયા એક ચીઝનો ટુકડો અંદર રાખી અને આ રીતે બધું જ પ્રોપર એવું ફોલ્ડ કરી દઈશું અને સરસ એવું બોલ બનાવી અને રેડી કરી દઈશું. તો આ રીતે બધા જ બોલ આપણે બનાવી અને રેડી કરવાના છે. તો એક પ્લેટમાં રાખી દઈશું. એ જ રીતે આપણે પનીરનો આ જે ટુકડા છે એમાંથી પણ એક પનીરનો ટુકડો અંદર રાખી અને બોલ સરસ એવો બનાવી અને રેડી કરીશું. તો આ રીતે હું અહીંયા પનીર અને ચીઝના જેટલા ટુકડા છે એ બધાનો ઉપયોગ કરી આ રીતે બોલ બનાવી અને રેડી કરી દઈશ.
તમે જોઈ શકો છો કે આ રીતે મેં બધા જ બોલ બનાવી રેડી કરી દીધા છે. એક બાજુ મેં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. તો તેલ ચેક કરી લઈશું ગરમ થયું છે કે નહીં. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આ રીતે બધા જ બોલ આપણે અંદર એડ કરી અને તળવા રાખી દઈશું. તો આ નાસ્તાને આપણે વધેલી બ્રેડનો નાસ્તો પણ કહી શકીએ, ચીઝ બોલ પણ કહી શકાય અને પનીરના બોલ પણ કહી શકાય. તો સરસ એવો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો તમે પણ ઘરે આ રીતથી ચોક્કસથી ટ્રાય કરજો, ઘરના સભ્યોને ખવડાવજો, તમારા બાળકોને ખવડાવજો. તો સરસ એવા આ રીતે ચમચાની મદદથી આપણે ઉલટાવી દઈશું એટલે બધી જ બાજુ તળાઈ અને રેડી થાય. તમે જોઈ શકો છો કે ગોલ્ડન બ્રાઉન જેવો આપણો કલર આવી ગયો છે. તો એને આ રીતે ઝારામાં લઈ અને એક પ્લેટમાં લઈ લઈશું. તો તમે આ ટેસ્ટી નાસ્તો બાળકોને સ્કૂલના લંચ બોક્સમાં પણ ભરીને આપી શકો છો. તો આ રીતે જે બીજા વધેલા બોલ છે એ બધા જ તળીને હું અહીંયા રેડી કરી દઈશ. તો ચાલુ વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવો ટેસ્ટી નાસ્તો બનાવી એની રેસીપી તમારી સાથે શેર કરી છે. અને જો તમારી પાસે પણ આ રીતે બ્રેડ વધી હોય તો તમે આ ટેસ્ટી નાસ્તો બનાવી શકો છો. તો જોઈને ખાવાનું મન થાય એવો આપણો આ નાસ્તો બન્યો છે. તો તમે પણ ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.